ભોણા, આ ગોમ વાળાની વાતો હોભળી હોભળીને તો મારું મગજ ખરું ને જોડે પાચી ના ગયું હોય એવું લાગે છે કે મગજ ફેસ રહેતું નહીં.
આમાં મગજ ફ્રેશ કરવું છે ને, મગજ ફ્રેશ કરવું છે ને તમારે.
અલ્યા કંટાળી ગયો છે આ ભૂતોની ચોરોની વાતો હોભળી હોભળીને તો ખરો ને એવું થાય છે કે ચોક નાહી જાઉં ને ગોમ છોડીને, એવું થાય છે કે
નહીં નહીં જવું, નહીં નહીં જવું. તમે આજે ખરા ને મારા હંગાતી હેડો, મગજ એકદમ ફ્રેશ થઈ જશે.
અમે ચોવીસ કલાક તો તારા હંગાતી હોઉં છું, કોઈ બીજાના હંગાતી નહીં ફરતો.
એ તમે મને લઈ જાઓ છો પણ હા તમને હું લઈ જાઉં છું. એક જોરદાર ખરું ને પિક્ચર આવ્યું છે, તે ના હોય તો થિયેટરમાં જોઈ આવીએ, મગજ ફ્રેશ થઈ જશે.
એ મૂર્ખા બુદ્ધિ વગરના, મારા માથામાં દોરો આવ્યો અને આવો પાઘડી વાળો થિયેટરમાં બેહા ને તો મારી આબરૂ જાય લ્યા. બધા જોવો ને, હીરો ના જોવું, બધા મને જોવું કે આ ડોહો આટલી ઉંમરે હું જોવા આવ્યો છે.
પિક્ચર જોયા જેવું છે. આજુબાજુના ખરા ને કોઈ હમણાંથી ઘેર રહેતા નહીં. જાણે પૂછ્ય કાઢ્યો છે જો એટલે કે પિક્ચર જોવા, આપણે જ્યાં કે બાદર છે જો કે પિક્ચર જોવા. હમણાં હોદના બપોરે પૂછ્યું ને, મેં કીધું ટીકલો ને શું જોઈ બે દાડો કે બે દાડો તે થિયેટરમાં ની બહાર નહીં નીકળ્યા, એવું પિક્ચર છે કે જોવાનું.
એવું સારું પિક્ચર આવી ગયું
અરે પિક્ચર તો પિક્ચર, પણ આ બધા ચોરીઓના બધા આઈડિયા ખરા ને એ બધા ઈમાની મળી એવા છે. એમાં તો કઉ છું ના હોય તો એક વખત જોઈ આવીએ આપણે. પુષ્પા ટુ પિક્ચર નું નામ છે,
છે. બરધ્યા પુષ્પા તો લે બાયરીનું નામ હોય છે.
આ પિક્ચર નું નામ છે.
બાયરીનું પિક્ચર જોવા જવાય લે, મરદનું હોય તો જોવા જવાય.
તમે એક વખત થિયેટરમાં તો હેડો જોવા ખબર પડે. ઓય રરા વાતો નહીં કરવાની, જે બધા આઈડિયા લેવા હોય ને એ પિક્ચર જોવો ને તો બધા આઈડિયામાંથી મળી એવા છે. જેવો આઈડિયા મારવો ને એવો આઈડિયા મરી જહામાંથી. જેવી આ બધા નહીં ચોરીઓ કરતા ને બધું કરતા, ખાલી આટલું પિક્ચર જોવા હેડો ખબર પડે મારા હંગાતી.
એટલે એટલે આ પુષ્પા ખરું ને, એટલે હીરોનું નામ છે કે હિરોઈનનું?
હા, આમાં પિક્ચર નું નામ આલ્યું છે તે તમારે જોવા જવું હોય તો હેડો હું આજ લઈ જાઉં. તમારે કહો છો કે મારું મગજ ફ્રેશ થતું નહીં, કમ્પ્લીટ ફ્રેશ થઈ જશે. ખાલી આજનો દાડો મારા હંગા થયેલો થિયેટરમાં જોવા ઘણો જોયો છે, પણ આ પુષ્પા ટુ ખરું ને એ જોયા શેડી બધા એવી વાતો કરું છું ગામમાં આવી આવી. કાલનું મને જેમ તેમ થઈ ગયું છે, કીધું ના હોય ને તો મારા મામા ના આવું તો કોઈ નહીં, એકલો જોઈ આવું પણ જોઈ આવું ખરા.
એ પણ આ ગામ વાળા બધા જોતા હોય તો સરપંચને હું લઈ ખાધું છે? હું થોડા બધા જાહેરમાં નહીં બેહું, ખુરશીના ઓઠે બેહીને જોઈ લે.
આ બધા જોવા જોઈએ છે, ખુરશીના ઓઠે બેહવાનું આવતું જ નહીં. તમારે ના આવવું હોય તો હું ગમે તે કરીને ઉશી પાછીના પૈસા કરીને જવાનો છું. તમારે આવવું હોય તો કયો, ના આવવું હોય તો કોઈ નહીં. પછી કહેતા ના કે ભણા આવું પિક્ચર હતું ને જોયા વગર રહી ગયો. આખા ગામના બધા તમે એક વખત હેળો તો ખરા જોવા, બીજી વખત એમ કહો કે આ જોઈ આવશું ફેર, એવું થશે.
એટલે સારું છે ભણા,
બધા આઈડિયા ખરા ને એ એમાં નહીં લેવાના છે.
ભણા પેલા તો મને ઘણો વર્ષ બજારમાં તારા મામા ઠેલી લઈને જ્યાં નહીં કે થિયેટરમાં પિક્ચર જવા પેઠે નહીં, બાર વાગે તો ત્રણ વાગે ને કરતો.
મને બધી ખબર છે, બજારમાં જતા એટલે પિક્ચર જોયામાં જ કાઢી છે જિંદગી.
વાત સાચી, અમુક પિક્ચર જોવા તો ગોઠવીએ પણ ખીચા માલ તો ઓ જો કા કુકા તો જવું કા.
ના ના હોય ને તો મારા મમ્મી કહો કે ખાલી બે હજાર આલો, બે હજાર આલો.
બે હજાર માગું બૈરમ બે આલો તો પેલા
નહીં હાલ તમે કયો તો ખરા. પેલા પેલા હું હજી તો માજા પેલા મોકવાણ કરીને બેસી જો છો.
ગમે તે ફોહલાય પછી વાત કરી.
એક તો મોડ હરખાઈ આબા થઈ છે, ઘેર જ છે જો.
હા તમારે યો કાઢી દે પગે ભમરો છે કહું
હા, એ ભગવાન ભગવાન, એ ભગવાન ભગવાન.
હું કીધું હું કીધું
કશું કીધું નહીં કીધું. પેલા પગ ગહાઈ જાય સોની મોની ખુરશીમાં બેહવાનું રાખ.
આ પગોમાં ભમરો તો તમારા છે, તમારા તમારા ઘેર પગ ટકે છે ખાપુ છે.
અમુક ભણા તારી મમ્મી ઘેર હું ગાલ્લા ઊંધા નાખવાના હોય છે, એટલે ઘેર આમ એ નહીં ગમતું.
અમે
આ તો ઘેર રહું પર આખો દાડો અરે અર્યો હું કાટ કાટ કરો છો.
અમે ગામમાં કોમ હોય તો તાર મમ્મી જવું એ પડે કે કોક બોલાવતું હોય તો
તું ભણ્યા તો બંધ થા. ગોમમાં હું કોમો છે એ ખાલી મને કે તમે હેરો હું ધા પડી જોશો તે.
બોલો. અમે ગામના સરપંચ તે ગમે તે ગમે તે ગામમાં કોમ આવ્યું હોય કે કોઈ કોમકાજ પડ્યું હોય તો સરપંચ તો ગામમાં જ હોય કે થોડા કોઈ વગડા હોય.
એ ગોમના સરપંચ છે પણ તું એ ઘેર ટકીને રખ શાંતિથી. તું હું લેવા શેરી શેરી પૂંછડું પકડીને ફરું છું.
અમે વાણા અમે મો નહીં જતો તો એ કંટાળી જાય છે.
એટલે હું મારા પૂછડું છે
આમાં પૂંછડું જ છે કે તારું હાર્યું?
ભણા, મારું મગજ ખરું ને વધારે ખરાબ કરશે. હા
અમે ચોકાણો એ પેલું ટેબલ પેલ બાદ પડ્યું હોય છે પંચાયતમાં, આ ટેબલમાં બધું પડ્યું હોય, લાંબા મેલવાનું, પાણી પાવાનું, આ કંટાળો લાવી દીધું એ.
હા,
અમે
પટાવાળાનું કામ કરે છે રે,
હું તો કેવું પટાવા રાખો કે બીજો રાખો, ઓય ઘેર કોમ ના હોય
તે ના હોય તો તું હેડ પછી.
એકર હું આવ્યો પછી ઘેર તમારો ભા કરશે કોમ.
ભણા અરે ખરે ને ઘેર આવીએ છીએ એટલા વખત મહાભારત ચાલુ કરી દે. હું કંટાળો છું. હરજે ના હોય તો પાછા ગામમાં હરજે.
ઓમે મારાથી કાયમથી તમે કંટાળેલા જ છો કે
આ એ બધું જવા દે હેર, પૈસા આલજે આજ તો આટલા બે
હું
બે બે રૂપિયા નહીં કેતો, બે હજાર રૂપિયા કઉ છું.
એટલે બે હજાર રૂપિયા શોથી લાવું? શોકર પડ્યા છે
ભણા આ ચાવી આલી દીધી છે ને એટલે જ મોટી ભૂલ કરી તારા મામાઈ. તું કેતો હતો કે મારી મમ્મીને વ્યવહાર આલી દે, અત્યારે પગ દબાવવાનું થયું કે તારા મામાન
જોકે તમારે શું કરવા છે બે હજાર ને મને કયો પેલા.
કઈ દે ભણા શું કરવા છીએ?
અમે જરૂર વગર તો નહીં માગતા હોય કે કોમ થયું.
મને
એ તો કોઈ ગામમાં વરઘોડો નહીં તે ઉડાડવા જવું છે.
મને કોમનો કયો પેલા, મારે કશું હોભરવું નહીં. તમારે બે હજાર રૂપિયા કરવા છે હું
પેલા તેલવાળા નાલ દીધા.
ડબોલા આયા છે,
અમે તેલનો ડબ્બો તો કાલ છે નહીં લાયા, પછી નાખ્યું મોઢાથી જે કોમ જવાનું હોય.
પૈસા હાલવાના છે. પેલો માજ માજ કરે છે આખો દાડો ગોમ વચ્ચે. થોડા એના બે હજાર ઓલે આખો દાડો હોભળવાનું હોય.
કોણ
અલ્યા કોઈ માગતું નહીં, ઉકા આબરૂ કાઢે છે. પિક્ચર જોવા જવું છે પોણાન.
હું
પિક્ચર જોતા આવીએ મમ્મી, સાચું કહી દઉં હેળો બસ.
આમ આમો તું તો ગયરો થયો ગયરો, શરમ આપી જવો શરમ. આટલી ઉંમર તો વળી પિક્ચર જોવા ના જવાય.
બોલો, આમાં વવાના છે ઉંમર લાયક લાયક પેલી લાકડીના ટેકા ટેકા થિયેટરમાં આવીને ઘણા ડોહા બેહ્યું છે. આમ આ શું ઉંમર થઈ ગઈ છે?
બોલ્યો
અમે ડોહા ભારતા નહીં ને, એ ખાલી અવાજ ભરવા જોઈએ છે કાન.
બોના, તને ખબર નહીં મને તો ખરી ને, એને જિંદગીમાં કોઈ નહીં કર્યું. અહીંથી મોકલ્યો ને બજારમાં કોઈ કોમો હટાઈનો લેવા તો સીધો થિયેટરમાં બેસી જાય. અને તું જો તો ગુજરાતી પિક્ચરનો તો અર્યો ખરો ને, બહુ શોખીન છે આ ગયરો ખરો ને, ઓને તો પિક્ચર બહુ જોયે છે. અને પેલો વિલન નહીં અરુણા હિરાની, એનો પિક્ચર વધારે જોયો છે.
એ બંથા બંથા ખોલી ઉકા પેલા વિલન ની આબરૂ કાઢે છે. અરુણા હિરાની નહીં, ફિરોજ હિરાની કે ફિરોજ હિરાની. આ પોણા જોજે
તને એ બોના, અર્યો ખરો ને, આ હીરો જ છે, ફિરોજ ઈરાની જ છે ગમો તાનું.
અરે પિક્ચર તો બધા જોતા મમ્મી, માર મામાનું હાટું નહીં, આખા ગામમાં કોને પિક્ચર નહીં જોયો એમ કયો.
આ આ બીજું કોઈ નહીં, આ હીરો પિક્ચર જોઈ જોઈ અને ફિરોજ ઈરાની થઈ ગયો છે, બીજું કોઈ નહીં.
પોણા પેલા ગુજરાતી પિક્ચર ખરા ને, ગોમે ગોમથી બધા જોવા જતા જ હું એ જતો. પોણા ફિરોજ હિરાની ના તો ખરા ને, મને ડાયલોગ બહુ ગમતા.
પણ એકાદો સંભળાવો તો ખબર પડે કે ભણાને એમને શું ખબર પડે?
પોણા પેલો ડાયલોગ હતો ને એક જબરજસ્ત, આ દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને આ જોરાવરને કોઈ પોકી ના શકે.
શું હતો?
અને એક બીજો ડાયલોગ હતો પેલો, આ માણકાનો ઘા ખરો ને પાણકા જેવો છે, એક પડે ને પાણી પણ ના માગે, પાણી પણ.
ખરો ખરો પેલાનો પિક્ચર જોયેલો ખરો.
મારા ડાયલોગ નહીં હોભરવા, તારા ડાયલોગ હતી બહાર રાખ તારા ડાયલોગ.
પણ આ પિક્ચર
ભણા હું હીરોનું કામ કરું પણ આ જોજે હિરોઈન.
તું બંધ થા, બંધ થા, આબરૂ કાઢ્યા વગર બંધ થા.
મમ્મી, આ પિક્ચર એટલો જોયો છે ને તે વળી આ થોડું યાદ રહ્યું છે, અને અમે વળી પાછા એકાદું જોઈએ.
એટલે હું હું ફિરોજ હિરાની છું.
એટલે હું આ પિક્ચર વાળા યાદ રહેવાનો છે, કોમો બનો છે,
આ પિક્ચર જોઈને તો ઘણું બધું શીખવા મળ્યું છે. ઇન્નમ સરપંચ નહીં બન્યો ગોમમાં.
સરપંચ બને છે તે
ભણા નહીં જોવા દે પિક્ચર, તને નહીં જોવા દે, મને ખબર છે.
આલક પણ
એમ નહીં. અત્યારે શેમ પિક્ચર આવી છે એમ કે મને
ભણા કહી દે પિક્ચર નું નામ શું છે?
આમાં તમારે જોવું નહીં. અને
તારા જોવા લાયક નહીં, નહીં જોવા દે ભણા, નહીં જોવા દે તારી મમ્મી.
મમ્મી, અમે તમારા પિક્ચર જોવું નહીં, હું કા બધું પડાપુશ કરો છો?
છે પિક્ચર એમ કે મને
પુષ્પા કીધું ને નામ,
આ જોજો ગાયરો ઓછો છે. છે પુષ્પાની છે શકે છે મને
અમુ ભણા, અમુ થિયેટરમાં પિક્ચર થિયેટરમાં ડુંગું હોય પેશે.
છે પુષ્પાની જોવા જવાનું છે એમ કે મને.
આમાં પિક્ચર નું નામ છે પુષ્પા, કોઈ લેડીઝ નું નામ નહીં પુષ્પાની.
હું
હું હે
પિક્ચર નું નામ છે પુષ્પા.
પુષ્પા
ઓવા, એ નહીં કોઈ તો કોઈ લેડીઝો બધી.
હું આજ જોઈ આવું છું, પછી સારું હશે ને તો કાલ તને લઈ જાઉં.
તાને હું એટલે અમે ઘેર રહીએ કોમ કરીએ એમ.
બરોબર છે મમ્મી. અમે પેલા પિક્ચર તો જોવા જવામાં શેવું છે શેવું નહીં જોયા વગર ખબર પડે.
આ જોકો આનું નાટક હું જોશું. આ ગૈરો થાય એમ હૈરો થાય છે. આ બીજું કોઈ નહીં, આ મારી આબરૂ કાઢશે ગોમો.
ભણા જોયું ને, ગરમી તો કરી પણ લેવા તો જઈ હો.
હાલસી પૈસા હાલસી.
હોભળો, હું હેતરમાં જાઉં છું તે બે પોટલીઓ સાર કરું છું અને તમે છો ને તે પેલા પાડાઓ લે લેબડો પાડવા આવો.
જોયું ને ભણા, હું વળી કીધું લેવા જાય છે તો હારો મારવા જઈતી, તારો મારવા જઈતી. આ તો
અમે તમારે હેતમ જવું હોય તો જો,
આમાં આ પુષ્પાની તું વાર રાખ એમ.
આપણે નહીં આબાના. એશિયો લેબડા ઉપર ચડા વસ્તી પિક્ચર જોવા, આપણા વગડા લેબડા પાડવાના.
અમુક ભણા તારા મોમાન જોયા જા આમ, તારી મમ્મી તો જઈ.
આમાં ગમે તે કરો પણ આ પિક્ચર તો જોવું જ પડશે મામા. પિક્ચર જોવા જવા વગર નહીં ચાલે. કીધું નતું કે ઘેરથી પૈસા નહીં મળે, ગામમાં ગમે તે પાંચથી ઉછીના લઈને જવાનું છે, પણ જવાનું છે ખરું જોવા.
ભણા તી વાત કરી ને તને તો મને ખરા ને મનમાં એમ થાય કે છાને પિક્ચર જોવું. અને પેલા ગામમાં ખરા ને પેલું મારી પિક્ચર આવ્યું તું ને એ ના જેવું જ નતું પુષ્પા. ખબર છે બધો છોકરો ખરા ને ઓમ હેઠ તો પાલા કી ઝુકેંગા નહીં સાલા.
ઓહો, હા મારી
તો તો તારા મામા ઝુકેંગા જ નહીં, ગમે તે થાય પિક્ચર તો જોવાના જ.
તો તો ગમે તે કર, તો તો ગમે તે કોક કરો, ગમે તેના પાસેથી પૈસા લાવો મામા, પણ પિક્ચર જોવા તો જવું જ પડશે.
પણ આ બધા છોકરો જોતો ને એટલે મને એ સ્ટાઇલ આવડી ગઈ, ઝુકેગા જ નહીં સાલા.
હા, એ તો પછી ગમે તે કરો, પિક્ચર ના પૈસા લઈ લો ગમે તે પાસેથી.
હે પિક્ચર જ જોવું છે ને.
અમુ ઉપર્યો છે આ ફિરોજ ઈરાની બોનાની મમ્મી કરી ને ખેતરમાં જતી ને આ ફિરોજ ઈરાની ખરો ને પુષ્પા પિક્ચર જોવા ઉપર્યો છે. આ તાનો વાતો કરતો કે હું ઘણો ગુજરાતી પિક્ચર જોયો છે. ફિરોજ ઈરાનીના સેવા ડાયલોગ મારતો તા નહીં બાયરીના હોમું. અમારો ગામનો અસલ ફિરોજ ઈરાની હોય ને તો તું શું કારિયા, તું કારિયા અમારે ગામની પથારી તી જ ફેવરી છે. પેલો ફિરોજ ઈરાની ખરો ને એ પિક્ચરમાં પથારી ફેરવતો અને તું અમારા ગામની પથારી ફેવરી છે. અમુ પાછો ઉપરો છે પુષ્પા જોવા, પાછા સેવે કર કે ઝુકેગા નહીં સાલા. પેલો પુષ્પા ખરો ને ચંદન વેચતો, આ પુષ્પા ખરો ને તારો પાડો એક વેચ છે, ઝુકેગા નહીં સાલા. અને પિક્ચરમાં તો નહીં ઝુકેગા પુષ્પા, પણ ઘેર આઈને ખરો ને તારી બાયરી આગળ તું ઝુકે.
હા ખા, હું સીધો ઉપર્યો. આ ખરો ને સોમા પુંજા ખરો ને, સીધો તારો પાડો આજે વેચી મારશે. મને ખબર હતી કે તારા ઘેરથી ખરી ને ખેતરમાં જઈને તું પુષ્પા પિક્ચર જોવા ગયો હું. આ સો ગયરો થયો ને અમે પુષ્પા પિક્ચર જોવા ગયો હું. અને હા ખા, આ પુષ્પા હું કરે છે, તારો આજે પાડો વેચી મારશે. અમે ઓમાય હોય તો કોઈ નહીં ને, પછી ખબર પડશે કે પુષ્પા ઝુકેગા નહીં સાલા. હાલ ભાઈ, એવું કરવું છે ઘેર તું આવે ને એટલે બૈરામાં ધોઈકણો મેલે ને એવું કરવું છે. લે હેડ, તને તો ખબર નહીં પર. અને જો આ પુષ્પા તો ઉપર્યો. પુષ્પા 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 પુષ્પા. હેડ હેડ. અમારા ગામના વિલન હીરો જીરાણી અમુ. હા ખા, તું વિલન છે પણ જો આયા પુષ્પા સદા ઝુકેગા નહીં સાલા. આ સોમા પુંજા શોકન લઈ જા, પછી તને ખબર તું એકલો જ બાકી રહી ગયો તો એકઈનું સોરવાના તો નહીં. હેડ ભાઈ હેડ હેડ, ઠેકોના પોકારી જાવ તને. હેડ ભાઈ.
જીવન, આજે રાતે તો ઊંઘ નથી આવતી ને, તો તું જોઉં તો ખાઈ સીધો ઘરને બે તાળો મારી દીધો.
ખેમલા, તું એ ભૂતની વાતો બંધ કર. આયો તારનો બસ ભૂત ભૂત કરે છે. અલ્યા દાડા દીવા ના હોય અને અત્યારે ભૂત જોવા સોય મળતો નહીં. મને હું બીવડાવું છું તું?
એ જીવણિયા, કાલે જ સોમા કાકાનું ભૂત આવ્યું તું મારા ઘેર, એટલે રાતે તો મોથાના કોરે મોરે પોચ અગરબત્તીઓ લઈને ફર્યો, ગોળ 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 ગોળ, કેટલા મહાદેવનું નામ લીધું, માતાજીનું નામ લીધું, અને પછી અગરબત્તીઓ ચોપી, પછી લોટાથી ગોળ ગોળ પેલી શું કહેવાય રેખા બનાવી.
ખેમલા, તું એ ભૂતની વાત બંધ કરજે. આયો તારનો બસ મંડો છે મંડો છે. શિકાર ફરી તો નહીં જો તારું સોમલામાં સોમલામાં.
જીવણિયા, વર રાખજો, કોક દાડો તમને ભૂત હમું મળશે ને સોમા કાકાનો, એ દાડો સક્કા છૂટી જશે. મેં તો પેન્ટ નતું પલાળ્યું, પણ તમે ધોતિયું પલાળી દે હો.
ખેમા, આ મૂસો એમને નહીં રાખતો. તું આવડી મોટી હું મૂસો રાખું અને તું મને ભૂતથી બીવડાવવાની વાતો કરે છે, વાત કરે છે.
તારા કરતી મોટી શું જોઈ લે.
કશા કોમની નહીં, એક ભૂતથી બીવાય છે. ના હોય તો અગરબત્તી માથામાં ચોપી અને પછી આખા ગામમાં ફર લગાઈ.
જીવણિયા, હું અત્યારે હાલ ખરો ને એકલો છે, રહેતો જ નહીં. તારા જેવો કોઈક માણસ મળી જાય ને એના પાહણ જ બેસી રહું છું.
અલ્યા ખેમલા, તું ભૂતનું બંધ કર ને મારું ફરી જશે તો તને બે લાફા મેલ્યો હો.
જીવણિયા, બે લાફા મેલો હોય તો મેલ, પણ અહીંથી ઉઠીને ઘેર ના જતો આ તને કહું.
અરે ખેમા, મારે તો ઘેર જવું જ પડશે કે.
એ જીવન હાલ નહીં, અને પણ હું આવું તારા અંકાથી તાર જવું હોય તો.
ખેમા, હાલ નહીં જવાનું, હજી વાર છે થોડી થોડી વાર બેહું.
જીવન, જાનના કાલ શોમા કાકા નાડી ટોપી વાળા ભાળી ગયો છું ને કઢી ખાતા તારની મારી કઢી નીકળી જાય છે.
અલે ખેમા, તારી કરી નીકળી જાય પણ હાલ મારો જીવ કાઢી નાખે. તું આખો દાડો ભૂત ભૂત કરી મારું ફેરવી નાખે.
જીવણિયા, જેવા જીવતા હતા ને જેવા ફરતા હતા ને એવા જ કાલે પત્રો ઉપર બેસી રહ્યા હતા.
અલ્યા ખેમા, એની રશા થઈ જાય.
એટલે આ રશા નહીં થઈ જાય, કાલે જ મેં પત્રો ઉપર ભાળ્યા છે.
અલ્યા દાડા દિવસ સપનો ના જોવે, ઊંઘી તો નતો જો ને.
જીવણિયા સાબડી લઈને ખાવા બેઠો હતો અને કઢી વાટકામ લીધી હતી અને સાસ લેવા ખાલી પાલું ભરવા ઘરમાં ગયો ને એટલી ગોળા તો મારે તો સાબડી એ ગાયબ.
કઢી ભરેલો વાટકોય ગાયબ. અને તું જો ને, હું તો વિચારમાં વિચારમાં કૂતરાને ગાળો દેતો હતો. અસુબાનું આમ કઈને અધર જોઈ જીવણિયા તે પેલો માણસ આખી નાખી રોટલી માં પલાળી પલાળી કઢી એવો ખાય ને પાછો હું કે ખબર છે ચીખી બનાવી છે ખેમલા.
મને ખબર છે ખેમલા, તું સોમલાના હંગાતી રહેતો ને એટલે તારા મગજમાં વાત જ એ ચડી જાય છે, બસ બીજું કોઈ નહીં.
જીવણિયા આખા ગામમાં જેને હું કહું ને એ બધા મને એમ જ કીધું, પણ વર રાખજો. હાલ સોમા કાકાનું ભૂત મને બીવરાવે છે ને, પણ કોક દાડો તમને બીવરાવે છે ને એ દાડો તમને ખબર પડશે.
અરે તને ખબર નહીં, આ મૂસો એમને નહીં રાખતો, મૂસે બંધી લટકાયો, હજી ખબર નહીં સોમલાનું.
પરસેવો વળી દા હવે
અરે પરસેવો વળાય બીજો, તમાર જેવાને આ જીવનને નહીં વળાયો.
ચચાર ગોદડો લઈને ઊંઘશો ને તો ઊંઘ નહીં આવે. તાપો ઓવે
ના ના હોય તો તું ઘેરથી બહાર નીકળવાનું રવા દે, કોઠીમાં ચોક પેહી જા. ના હોય તો
જીવન એના માટે તો બે બે દરવાજો ચચાર તચાર તાળો કરે, ભૂત મોય તો ના એક
ના હોય તો વેલ્ડિંગ માર દે આખું કમાડ.
બસ બસ બાર છે જ ના કરવાનું.
અરે બહાર નીકળી તાને ભૂત બહાર કા બીજો બીવરાય બીવરાય કરે છે આખો દાડો તે.
જીવન સાચું કઉ છું, પણ
અરે તું બંધ કરજે તારે.
પણ ખરેખર પુષ્પા પિક્ચરમાં ખરો ને જબરજસ્ત પાવર બતાવે છે. હા, અને ખરેખર એવું જ કામકાજ ખરું ને તારા મોમો ગમમાં જ કરશી તું જોજે કા.
નતો પિક્ચર નતું પિક્ચર બરાબર નતું એમ કયો.
અરે પિક્ચર જોવાની તો હું મજા આવી જાય, હું મજા આવી જાય. તારા મમ્મી આજ સુધી કદી સિસોટી નથી મારી ને, પણ એ જેટલી સિસોટી મારી ને મારી જીબાઈ ગહાઈ દે છે કે.
હા મને ખબર હતી, કીધું માર મામાનું મગજ ખરા ફ્રેશ કરવું હોય તો હરી પિક્ચર બતાવવું પડશે.
અરે ત્રણ કલાક સુધી તો મને મગજમાં ખરું ને કશું વિચાર જ ના આવ્યો કે ગામનો સરપંચ છું કે નહીં.
એ તો ખબર હતી મને.
અને ભણા કોઈ સ્ટાઇલ મારી છે, કોઈ સ્ટાઇલ મારી છે ખરેખર ઊંઘમાં મન તો ખરું ને એના જેવું હેડવાનું થઈ જશે.
હા હા
ઝુકેગા નહીં સાલા.
એ તો ખબર હતી મને. એક વખત જોહન
અને તારા મામો ખરા ને ખેલાડી નહીં, ઇન્ટરનેશનલ ખેલાડી બનશી. ઝુકેગા નહીં સાલા.
ખણ આવતી હોય તો ખણી લ્યો કે પણ ઓમ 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 કર્યા વગર.
હા
લે એ બાબત વાજ્યું છે.
ના ના નસ પકડી જે લાગે છે.
હા મારે મારે એકદમ ખબર, મારે ઓળની નસ પકડી દીધી ને જીવન તે હું ઓમ ઓમ કરીને જ ફરતો હતો.
જીવણિયા,
હા તો તો એવું જ થયેલું.
હા એવું જ તેલ ઈ કરવું કરવાનું, તેલ થોપડવાનું બરોબર ગહવાનું, પણ નસ પકી નાખવાની.
હ તેલ નહીં ચોપડવાનું, બે ધોકા મેલું તોય જતી છૂટી પડી જાય.
હા
એ જીવણિયા, હજી ગામમાં રહીને બીજું કોઈ જોયું છે?
મૂર્ખા
ના
પેલી શેખાવત જેવી હાલત કરી મેલે હમણાં.
એ વળી સીઓ પેદા થયો આપણા ગામમાં.
અમે ખાખરાની ખિસકોલી ઓબાનો સ્વાદ હું જાણે લે.
કોણ કશું ખબર ના હોય
કેમ?
કોઈ ગોમના ઓટલા બેહીન ઓટલા તોર્યા ગણ, વાતોના વરો કર્યા ગણ, સોના મના જોઈ આવો એવું પિક્ચર સંખ્યામાં ખરેખર આમ
જીવણિયા યુવાન.
શું પિક્ચર?
પુષ્પા ટુ. આ તો ભોણાએ કીધું ને.
ખેમા શરમ આવે છે.
આમ આવે છે કે નહીં? બૈરાનો પિક્ચર જોવા જવાનું.
એ મૂર્ખા, બૈરાનો પિક્ચર નહીં, બૈરાનો પિક્ચર નહીં, પિક્ચર નું નામ છે પુષ્પા ટુ.
એ પુષ્પા
ટુ
પુષ્પા તું ઝુકેગા નહીં સાલા. અરે તું જોવું ને એમાં આ ઇન્નમ આમ નહીં થઈ ગયો હું, એની સ્ટાઇલ છે સ્ટાઇલ.
એક વખત જોયા હો.
આવો હીરો હોય?
બાજી ગયેલો છે આઈમાં.
આ બાજુ ઈટો લબડાયો, મોકા થઈ ગયા છે.
એ જીવન, એ તો
અમે પેલા પિક્ચરમાં પુષ્પા વિલન ની હાલત કરી હતી ને એવી તમારી કરી દો, વાર રાખજો પાછા.
મેં ભૂત વાળો ચિંતો નહીં ને,
ભૂતવાળો તો નહીં પણ એક વખત જોઈ આવો, એ પિક્ચરમાં પુષ્પા છે ને એ આ ગામમાં હું જ પુષ્પા છું.
હું લઈ જાઉં પણ થિયેટરમાં એ તો અંધારું હોય નહીં, ચોમો કાકો આવી જાય તો.
ખેમા, એક વખત પિક્ચર જોયા તો બીજી વખત જોવા જહો જીવન બે
કેવા ખરેખર એની સ્ટાઇલ મારે મને મારે તો મારે ન દુખવા માંડી. હું તો એમ કહું છું ખેમા, પૈસા ના હોય તો માજી તાજીના ઉછીના કરી ના હોય તો જોઈ આવ, ભૂત ભૂત ખરો ને બધું મગજમાંથી નીકળી જા.
ના, અંધારું હોય નીકળ ખેમો એકલો કદી. અને તમે ભણો બે જણા હંગાથી ફરવાનું રાખો, એકલા છો જતા ના.
અમે તો કાલે જવાના છીએ. જો પુષ્પા હોય ને એ કઈ કોઈ ના ઝુકે ખેમા, ભૂત હોય કે ભૂતનો બાપ હોય, કાલે બીજા વખત જોવા જવાના છે. હેર ભણા
ફેરે જોવા જવું કેમ આવે.
જીવણી આવું છે હીરો હોય?
શિખર કોઈ ખબર નહીં પડતી ખેમા, પણ આ બધા ગામમાં વાતો કરે ખરા ઘણા છોકરા.
મને લાગે છે જીવણિયા બીજું કશું નહીં, એ પુષ્પો ખરો ને એને લકવો પડી ગયો છે, એટલે આમ અડધો દોઢો ને અડધો સીધો રહેતો છે.
હા યાર, પિક્ચર એના ઉપર છે. હા, એવું એ થયું હોય ખેમા.
કેવું નાચેગા નહીં સાલા એવું તાણે
નાચેગા નહીં ઝુકેગા નહીં સાલા.
હેડ ની જે હોય, પણ તું હાલ છો જતો ના પિક્ચર જવા.
ખેમા મારો ના હોય તો સરપંચને વાત કરીએ, હું અહીંયા પિક્ચર તો જોઈ આવું આજ રાતી.
હે જીવન, હું આવું ઘેર બોલ. જીવન, હું નહીં આવું હો પિક્ચર જોવા છે, મને અંધારામાં બીક લાગે.
અરે કશો વાંધો નહીં.
ઉભો રાખ એકલો લે.
ના હોય અલ્યા મારે આમ જવાનું છે, મારે આમ જવું છે.
હે ઈમ આવું લે, મને ઘેર મેં કીધા પર તાર જો જવું હોય તા.
સારું હેડ ને બિક્કણ, હું લેવા ગમો ફરવા નીકળ્યું છે, ઘેર હતો હોય તો.
એનું વાકણ ઘેર આવવા દે. ઘેર તો આવશે કે પિક્ચર જોઈને આ ગયરાની શરમ લગી રહી નહીં. આ જો કે મેં પૈસા ના લે ને એટલે મારા પાડો વેચી માર્યો. આ ગયરા લગી રહી લાજ શરમ છે કે નહીં? ઓને તો ઓછો નહીં. આ તો પહેલા આવું જ કરતો. પેલા પિક્ચર થિયેટરમાં આવે ને એટલે ઘરમાં ના આવે ને તો તોબાનો ઓને તો વાહને વેચી મારેલો છું. આ ઓછો નહીં. આ પિક્ચરનો તારો શોખ કાઢી કાઢું. તું ખાલી ઘેર આય, તારું પિક્ચર જ કાઢી નાખું. મારો પાડો બે સના દે. હા મારા, તું ઘેર આય, ખાલી કાઢી નાખું તારું પિક્ચર. જે રીતના પિક્ચર જોવાય છે તને કદી આમ જોવાનું ના મેલું એવો કરીને મેલું. આય તું તાર ઘેર.
ભણા અરે પિક્ચરમાં જે સ્ટાઇલ છે ને પુષ્પાની, એ સ્ટાઇલમાં તારી મમ્મી પહાણ જવું છે, એટલે એને ખબર પડે કે ના પિક્ચરમાં સેવી સ્ટાઇલ મારી હતી એવું.
અમે સોના મોના ઘર આવ્યું, સોના મોના હરખા હેડો. એ તો થિયેટરમાં એક્શન મારી હોય તો ચાલે પબ્લિક વચ્ચે, આ એકલા ઘેર છીએ.
ના પણ ભણા જો થિયેટરમાં પેલા પુષ્પાએ કામ કર્યું હતું ને એવું તારા મામા કામ નહીં કરવું. હા, બીજું બધું કામ કરશે પણ એને કામ નહીં કરે. એની બાયડીનો ખરો ને મુખ્યમંત્રી ગાદી ફોટો પાડવાનો તો મુખ્યમંત્રી બદલી નાખ્યો તો ને, પણ હું બદલું નહીં મુખ્યમંત્રી, હું તારી મમ્મીને બદલી નાખ્યો.
તમે તાર જે કરવું એ કરો. પિક્ચર જોયું ને આમાં શાંતિ થઈ કે ના થઈ?
અરે કોઈ મગજ ફેસ થઈ ગયું, પણ બે દાડા સુધી સ્ટાઇલ રહે, ઝુકેગા નહીં સાલા.
શું ઠોકરો તો ખુશ હોય રસ્તામાં.
અમુ તો બીજો ઠોકવાનો છું, બીજો ને
આ સબ રઢું થઈ ગયું છે.
લે હો,
ભણા સમજાય સમજાય કે શમ દોઢો નહીં થયો,
તને તો લાજ શરમ છે કે નહીં હપુસી? બધી વાટીને મેકી દીધી છે ખુ.
મેકી નહીં દીધી, ઝુકેગા નહીં સાલા.
અમે પિક્ચર જોઈને પિક્ચર જોઈને આયા છે ને એને સ્ટાઇલ મારું છે.
હું ઝુકે ગને સાલા. આમાં તારી સ્ટાઇલ બેની હમણાં નીકળી જા, હમણાં સ્ટાઇલ તારી હમણાં.
ભણા સમજાય ને કે પેલો પુષ્પા બગડે ને એમ બગડશે ને તારા મોમો તો પેલા શેખાવતની હાલત કરી હતી ને એવી તારી મમ્મી ની કરે.
મને હું થયું છે? મને હું થયું છે? આમ લે તો સીધું રહેવાનું.
હું નહીં કેતો કે ઘર આવ્યું એક્શન મેલો એક્શન મેલો, ખબરતા નહીં.
આમાં તારી એક્શન નીકળી જા હમણાં બેની હોવા.
હું
બેજો.
ભણા કહી દે મારું મગજ ગરમ થાય, હું પુષ્પા બનું એ પેલા એને ખરી ખાવાનું બનાવી દે.
મગજ તો મારું શાનું ગરમ થયું છે.
લ્યો પિક્ચર આપરે જોઈને ઘરે મારે થઈ.
નુગરા, તને તો શરમ આવી હપુ છે, શરમ આવી. મારો પાડો વેચાયો, શોકન વેચાયો. તું તો શિખર, તને તો લગીરે દયા નહીં, તું તો રાક્ષસ છે, રાક્ષસ. તને તો શરમ આવી જોવો. આ પિક્ચર જોવા માટે તે તો એ મારો પાડો જેવો હતો, પાડો વેચી માર્યો. સેવો હાચવતી, બે ટંગ હું તો કોણ મેલતી અને કેટલું હાચવું પાડાનું.
આ પાડીનો પાડાનો લઈને હનુ મહાભારત લઈને બેઠી છે ભણા.
અમે કને આમ
શોકન વેચાયો છે મારો પાડો, એ કે પાડો
હું વેચાયો હું વેચાયો
આમાં પાડો કોણ વેચાયું છે?
મેં પૈસા નહીં આલેલો એટલે તમે પાડો વેચીને બે જણા પિક્ચર જોવા જશો.
એટલે કોઈ હું ગોડો છું તે પાડો વેચી પિક્ચર જોવા ગયો છું?
ના ના, તું તો હોશિયાર છે.
આમાં પાડો વેચીને કોઈ પિક્ચર જોવા જાય એ તો વિચાર કરો તમે.
મને શું ખબર નહીં, તું પેલા પિક્ચર જોવા વાહને વેચીને પિક્ચર જોવા જતો રહેતો.
એ પેલા વેચતો જવાની હતી તાણે, અત્યારે ગયરો છો, અમુ થોડો વેચી મારું.
મને ખબર છે તું પાડો વેચીને તારે પિક્ચર જોઈ આવ્યો છું. પછી તું દેખાવણ કર, પછી દેખાડ. પેલો પાડો ગમમાં ફરે ને, એ ગમમાં પાડો ફરે ને તું તાર ફરી ખાઈ જજે જાહેર.
એ ભણા આપણે શું પાડો વેચો?
દેખાડ પછી ને દેખાડ દેખાડ.
અલે પણ અમે પાડો નહીં વેચો, અમે તો ઉછીના પૈસા લઈને જઈએ છીએ. તો બોલ ભણા તો લઈ જાવ ઉછીના.
આમાં પાડાને કોઈ છોડી આવ્યું નહીં કે કોઈને વેચ્યો નહીં.
ઓછી બે જણા ને કરવાનું કરો, નકર મારે ધોકો લઈને અહીંથી આવવું પડશે.
પણ આ પાડોશીઓ લઈ ગયો. પેલો પિક્ચરમાં તો ચંદન લઈ જતો હતો, પણ આ શિયો પુષ્પા આવ્યો તે પાડા લઈ જાય છે ગોમમાંથી.
અમુક કોઈ ખબર નહીં પડતી મામા, આપણે તો જ્યાં નહીં ગણો.
પણ આ તારા મામાએ પિક્ચર જોઈને તો જેટલો મગજ ફ્રેશ થઈ ગયું હતું.
આ ધોકો પાડા વેચી વેચીને પિક્ચર જોવા જવાનું, પાડા વેચી વેચીને પિક્ચર જોવા જવાનું.
પણ
શરમ જેવું છે કે નહીં?
આમાં કોણ પાડો?
અહીંથી ઘેર આવતા નકર ટોટિયો ભાગી નાખે તારો હમણાં.
પણ
લાજ શરમ ટોટિયો જુદો થઈ જાય હમણાંથી.
આમાં આ પાડો શિયો લઈ ગયો.
પેલો ગમનો પાડો રખડે ને એમ રખડી ખાય.
પણ નહીં વેચો પાડો અમે.
જો સુધી મારો પાડો ખરો ને ઘેર ના આવે ને તો સુધી પાડા તું ઘેર ના આવતો હપુસો. ઓહો, આ કહી દીધું તને.
હેડજો હેડજો તમે હેડો.
ટોટિયો ભાગી નાખે નકર તારો હપુસો જુદો થઈ જાય શોખલો. ઓહો, ખબર નહીં હજી. આ બધે ઘેરમાં કેવો આવે છે? પાડો લીધા વગર તો પહેલા જ નથી દેવાનો. પિક્ચર જોવા જશે જો કે.
પણ આ પુષ્પા ઉપર પોણી ફળી વળ્યું છે.
આ પિક્ચરમાં પિક્ચરમાં મામા આપણું પિક્ચર શિયો કરી ગયો.
પણ આ પાડોશીઓ લઈ ગયો શિયો પુષ્પા વાયકણ આવ્યો તો, પેલો પુષ્પા તો પિક્ચરમાં હતો, આ શિયો પુષ્પા આવ્યો. ભણા મોનો કે ના મોનો, તારા મામાના ઘેર પાડાની ચોરી થઈ જા અને લાગ જોઈને ચોરી કરી લાગે છે. તારી મમ્મી હેતરમાં જઈ અને આપણે પુષ્પા જોવા જાય લે રે પુષ્પા વાયકણ આવી ગયેલો છે. પેલી વાતો નતા કરતા આપડે કે આપણા ઘેર ચોરી થહ. આ જઈ રે દારો આવી ગયો રે દારો.
આમાં બધાની કન ચોરીઓ થઈ ગઈ. મેં નતું કીધું મામા કે આપણે એકલા બાકી છીએ તે તો આપણો શિયો ઘાટ ગણી ગયો આગળ.
આપણે જીવણિયાને ખેમલાને બાબુજીને કહેતા હતા ને, પણ આપણા ઘેર આવીને પડ્યું. અમે ઈવન તો વાત થાય નહીં કે ભણા, પણ ગમે તે થાય પણ આ પુષ્પાને પકડવો પડશે, પાડાસુર પુષ્પાને.
અમે ઈવાને કહેવા જવાય અમે રે પાછા આપણા ઉપર.
આજ પાડો વેચો, કાલ કોક બીજું વેચશે ગોમમાંથી. આપણા શેરી પડી ગયો છે અરે પુષ્પા. ગમે તે રસ્તા ભણા ખરો ને બાબુજીને અને ખેમલાને જીવણિયાને બધાને બેહારીને મોઢે વાત કરવી પડશે. ગમે તે એક જણ છે ભણા, આપણા પાંચ જણાના શેરી ખરો ને ખાઈ પીને શેરી પડ્યો છે, એટલે ગમે તે રસ્તા ખરો ને અને પકડવો પડશે. પેલા સોમલાના પાડાનું જો પોલ ઉઘરી જાય ને તો આપણો પાડો તો તેલ પીવા ગયો ને હમણાં સોમલાનો પાડો ખરો ને જીવણિયાનો એ આપણો જીવ લે. હ નક્કી કોક શેરી પડ્યો છે પણ હા.
પણ આ શિયો અને બધાનું એક એક લઈ જશે એટલે ગમે તેને ખોળવો તો પડશે.